ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પીઆઈ બીટી ગોહિલ અને એએસ કરચરની જે ટીમ છે એમના દ્વારા એક બાતમી હકીકત મળેલી હતી કે રાજકોટમાં અમુક વ્યક્તિઓ જે છે એ ક્રિકેટના સટ્ટાની જે મુખ્ય આઈડી હોય, મેઇન આઈડી હોય, એ ચલાવી અને મોટા પાયે જુગાર રમાડતા હોય એવી વિગત મળી છે. આ વિગતના આધારે તેમણે સૌપ્રથમ જે રેડ કરી તેમાં એસ્ટ્રોન ચોકમાં એક ઓફિસની અંદર સુકેતુ ભૂતા કરીને વ્યક્તિ છે જેને પકડવામાં આવેલો. આ વ્યક્તિ પાસેથી આઈડી જે મળવા મળેલું છે એ આઈડીના આધારે વધારે તપાસ તપાસ કરતા બીજા બે અન્ય લોકો પણ આ પ્રકારની માસ્ટર આઈડી ચલાવતા હોય એવું તેવું ધ્યાનમાં આવેલું. આ બીજી જે પણ બાતમી આગળ મળેલી એના આધારે પણ આગળ બે અન્ય જગ્યાએ, એક હનુમાન મઢી નજીક અને એક નવા ગામ, આ બે વિસ્તારમાં રેડ કરવામાં આવી અને બીજા બે વ્યક્તિઓ નિશાંત પોપટ, નિશાંત ચગ અને ભાવેશ ખખ્ખર, આ બે વ્યક્તિઓને અટક કરવામાં આવેલા. આ ત્રણેય વ્યક્તિઓ પાસેથી ગો એક્સચેન્જ, મેજિક ક્લિક અને ચેરી બેટ આવી ત્રણ માસ્ટર આઈડીઓ મળેલી કે જેના દ્વારા તે લોકોને આ રીતનો ક્રિકેટના સટ્ટાનો જે જુગાર જે છે એ રમાડતા હોય એવું ધ્યાનમાં આવેલું છે. આ ત્રણેયને અલગ અલગ આઈડી ઉપયોગ કરતા હોવાને કારણે ત્રણેય વિરુદ્ધમાં અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે અને એકંદરે ક્યાંક ને ક્યાંક ઉપર એક જ નેટવર્કથી આ ત્રણેય જોડાયેલા હોય એવું હાલ પોલીસની તપાસમાં સામે આવેલું છે.
સાહેબ, આ આમ આ જે આરોપીઓ છે એ કયા નેટવર્ક સાથે જોડાયેલા છે? આની ઉપરા કોના કોના નામ સામે આવી રહ્યા છે?
મુખ્ય મુખ્ય કોણ હશે?
ત્રણ જે અલગ અલગ બીજા વ્યક્તિઓના નામ જે સામે આવેલા છે કે જે ઉપરનું નેટવર્ક કહી શકાય તેમાં નીરવ પોપટ, અમિત પોપટ અને તેજસ રાજદેવ, આ ત્રણ વ્યક્તિઓના નામ હાલ જે છે તપાસ દરમિયાન ખુલવા પામેલ છે. અને સાથે સાથે આ ત્રણ વ્યક્તિઓને જે આરોપીઓને રાજકોટથી પકડવામાં જેને આવેલા છે એમાંથી સુકેતુ ભૂતાને જ્યારે ધરપકડ થઈ તો એની પાસેથી કુલ અગિયાર લાખ પાસઠ હજારનો રોકડ રકમ પણ એની પાસેથી કબજે લેવામાં આવી છે.
તેજસ રાજદેવની વાત,
સાહેબ, આ વહીવટો સાહેબ આ વહીવટો કઈ જગ્યાએ ચાલતા હતા?
કઈ રીતે અને કઈ રીતે કરતા હતા?
કઈ કઈ આંગળીયા પેઢી, કઈ કઈ જગ્યાએ, બેંકોમાં કઈ કઈ જગ્યાએ?
હાલ પ્રાથમિક દ્રષ્ટિએ ખાલી એવું છે કે રાજેશ ભાવેશ ખખ્ખર જે છે એ ભાવેશ ખખ્ખર જે પોતે પીએમ આંગડિયાની એક બ્રાન્ચ જે છે એ રાજકોટમાં ચલાવે છે, તો પ્રાથમિક દ્રષ્ટિએ માની શકાય કે લગભગ ત્યાંથી વહીવટ થતા હોય. બાકી કોઈ બેંકના અકાઉન્ટ હોય કે બીજી કોઈ રીતે એ લોકો જો એમાં આગળ વહીવટનો કોઈ રસ્તો કાઢતા હોય તો એ ખરેખર તપાસનો વિષય છે, એટલે આગળ તપાસમાં જ ખ્યાલ આવશે.
સાહેબ, ત્યાં પીએમ આંગણિયામાં તપાસ કરવામાં આવશે? અગાઉ પણ આવી ફરિયાદો ત્યાં પીએમ આંગણિયામાં મળી હતી, ત્યાં પોલીસ ગઈ પણ હતી, પરંતુ ત્યાં પુરાવા નહોતા મળ્યા, આવી વાત.
આંગડિયામાં આમ પણ મને લાગે છે થોડું જે એમની જે પદ્ધતિ જે છે કામ કરવાની એના લીધે અઘરું પડતું હોય છે. તેમ છતાં પોતે મેઇન આરોપી જ આની સાથે જોડાયેલો છે એટલે ચોક્કસપણે એ દિશામાં વધુ તપાસ કરવામાં આવશે.
તેજસ રાજદેવનો રોલની વાત આવીએ તો તેની આગળથી જે રીતના એપની વાત આવે છે, રાકેશ રાજદેવનો ભત્રીજો કહેવામાં આવે છે, શું કહેવું?
ચોક્કસપણે એનું નામ એ રીતે બધી જગ્યાએ લગભગ જાણીતું જ છે. અગાઉ પણ આ બાબતે ગુનાઓ દાખલ થયેલા હશે, પણ એક ખાતરી છે કે પોલીસ તરફથી જે પણ છે નિષ્પક્ષ રીતે તપાસ થઈ, આગળ જે પણ નેટવર્ક ખુલશે, આગળ બીજા કોઈના પણ નામ ખુલશે તો એના માટે તેની પૂરતી.
સાહેબ, કુલ કેટલા કરોડ રૂપિયાના વહીવટ અત્યાર સુધીમાં થયા છે સર?
પણ સાહેબ
આઈડીમાંથી ખરેખર એ નક્કી કરવું અઘરું છે, કારણ કે એકદમ આઈડી ઉપરથી નથી ખબર પડી શકતી કે ખરેખર કેટલા વહીવટ થયા હશે કે કોઈ હિસાબ આઈડી ઉપરથી નથી મળતો.
સાહેબ, આનું સર્વર
જે
કેટલા સમય સર, ક્યાં કેટલા સમયથી આ ચાલતું હતું, શું પ્રાથમિક રીતે સામે આવ્યું છે અને મોટે ભાગે ક્યાંનો સટ્ટો છે તે રમાડતા હતા?
રાજકોટમાં,
મેઇન અત્યારે એવું અત્યારે હાલ પૂરતું ધ્યાનમાં છે કે સુકેતુ જે છે એની પાસેથી એક માસ્ટર આઈડી મળેલું છે અને એની નીચે જે નિશાંત અને ભાવેશ એ પણ એક માસ્ટર આઈડી ચલાવતા હતા. બાકી એમાં ખરેખર કેટલા ટાઈમથી છે એ બધું ટેકનિકલ મને લાગે છે તપાસનો વિષય છે, તો થોડો સમય મને લાગે છે એમાં લાગશે, એવું પ્રાથમિક દ્રષ્ટિએ કહી શકાય એમ નથી.
સાહેબ, અત્યારે કેટલા કરોડ, કેટલા લાખ કેટલા લાખ રૂપિયા પકડાયા છે અત્યારે
સાહેબ
હાલ રોકડ રોકડ હા, સુકેતુ પાસેથી હાલ અગિયાર લાખ પાસઠ હજાર રૂપિયા રોકડ રકમ જે છે એ મળી આવી છે.
અને એમાં મુદ્દામાલ?
સાહેબ,
સાહેબ આ
સાહેબ આનું
આંતરરાષ્ટ્રીય સર બહારથી સર
માસ્ટર આઈડી છે તો માસ્ટર આઈડી ની હેઠે પણ અનેક લોકોને આપવામાં આવતી હશે.
પંટરમાં કોણ સાહેબ આમાં કઈ?
મને લાગે છે કાલે જ હજી રેડ થઈ છે તો અત્યારે તાત્કાલિક એવું કોઈ માહિતી આપવી મારા માટે અઘરું છે, પણ કાલ મને લાગે છે એકાદ બે દિવસમાં જે પણ લોકો આની સાથે નીચેના નેટવર્કમાં પણ જોડાયેલા હશે એ દિશામાં પણ આગળ વધારે તપાસ કરી અને જે પણ હશે એની
સર બહાર સર
સાહેબ,
ધરપકડ કરવામાં
સાહેબ
આઈડી ઉપરનો
આવશે.
આંતરરાષ્ટ્રીય કક્ષાનું સર આંતરરાષ્ટ્રીય સટ્ટો રમાડતા હતા એવું જાણવા મળ્યું છે, તો ઉપરથી આંતરરાષ્ટ્રીય કક્ષાના કોઈ લોકો જોડાયેલા હોય અથવા તો જે દેશ બહારના લોકોની કોઈ સાંઠગાંઠ એવું કંઈ જાણવા મળ્યું સર?
જે લોકો ઇમિડિયેટ જે એકદમ ઉપરનું નેટવર્ક જે ચલાવે છે એ ત્રણે ત્રણનું નામ ઓલરેડી ગુનામાં ખોલી દેવામાં આવેલું છે અને એમની પણ ધરપકડ જે પણ રીતે શક્ય બનશે એ કરવામાં આવશે. પણ ખરેખર અત્યારે એનાથી પણ ઉપર કોઈ છે કે નહીં એ આ ઉપરના જે આરોપી ત્રણનું નામ જે ખુલ્યું છે એ આવે પછી જ ચોક્કસપણે
સર, આ
સાહેબ
કહી શકાય.
ક્રિકેટ ક્રિકેટનો સટ્ટો રમાડતા હતા કે બીજું કોઈ સાથે સાથે અન્ય કોઈ?
આ આખી એપ છે તે
હાલ ક્રિકેટનું ધ્યાનમાં છે, બીજું એપ્લિકેશનની અંદર પણ આગળ તપાસ કરવામાં આવશે. જો બીજી રીતે પણ કોઈ રીતે હશે તો એના માટે થઈને તપાસ કરશું.
સાહેબ, આમાં કાયદાકીય શું પ્રક્રિયા હોય છે? ખાસ
કારણ કે ઓનલાઈન આખી આખી.
કાયદાકીય પ્રક્રિયામાં તેઓને જામીન મળી જતા હોય છે કે નથી મળતા? ગુનો કયો દાખલ થતો હોય છે?
જનરલી જુગારધારા હેઠળનો ગુનો હોય છે એટલે સજાની જોગવાઈ ઓછી હોવાને કારણે વધારે એને રાખી નથી શકાતા કસ્ટડીમાં. પણ છતાં પણ જો વહીવટો વધારે હશે, કોઈ પણ રીતે એવી રીતે જે પીએમએલએની જે પણ જોગવાઈઓ છે એના રિલેટેડ પણ જો કોઈ ધ્યાનમાં આવશે તો એ બાબતે આગળ તપાસ
સાહેબ,
સાહેબ આખું આ
કરવામાં
અગિયાર અગિયાર
સટ્ટાનું નેટવર્ક છે આંગળીયા મારફતે ચાલે છે. કરોડોનો વહીવટ માત્ર ઓછા નાણાં બતાવીને, કારણ કે આંગળીયામાં બસો રૂપિયા દેખાડીને બે લાખનો પણ વહીવટ થાય છે. તો આ બાબતે તમારું કઈ તપાસ થશે? કારણ કે આંગળીયામાં પણ મોટું કૌભાંડ ચાલે છે ને પીએમ આંગળીયાનો જે મુખ્ય હર્તા કરતા તેજસ રાજદેવામાં નામ આવ્યું.
મેં અગાઉ પણ કીધું એ રીતે આંગળીયાનો એક બ્રાન્ચ ચલાવવાવાળો વ્યક્તિ જ પોતે મુખ્ય આરોપી તરીકે ગુનામાં છે, એટલે ચોક્કસપણે કઈ રીતના ટ્રાન્ઝેક્શન છે, શું છે, શું નહીં, એ બાબતમાં તપાસ કરવામાં આવશે જ.
રાજ રાજેશ રાજદેવ સાથે કઈ સંપર્કમાં ડાયરેક્ટ?
સાહેબ અગાઉ અગાઉ સાહેબ અગાઉના ક્રાઇમ બ્રાન્ચનું એક સાહેબ અગાઉના ક્રાઇમ બ્રાન્ચનું એક લિસ્ટ વાયરલ થયું હતું, તેમાં એકત્રીસ નંબરમાં આ નીરવ અને બીજો બંને આરોપીના મોન્ટુના નામ છે.
કારણ કે
ઓકે,
તેની કોઈ તપાસ કરવામાં આવશે? કારણ કે અત્યાર સુધી તો આ લિસ્ટમાં તેમના નામ હતા.
હવે એ કયા લિસ્ટનું છે એ મને એક્ઝેક્ટ આઈડિયા નથી, પણ અત્યારે હાલ આ ગુનામાં જે રીતે તમે જે રીતે વાત કરો છો કે ભાઈ એમાં કોઈ આંગળીયામાં તપાસ થશે કે નહીં, એ ટ્રાન્ઝેક્શન્સ બાબતે સો ટકા તપાસ કરવામાં આવશે.
સાહેબ, આ રાજ્યભરમાં પીએમ આંગળીયાના આંગળીયા પથરાયેલા છે, તો દેશ અને દેશમાં પણ આ છે, તો બધે જ તપાસ થશે કે કેવી રીતે? કારણ કે વહીવટ તો એપ એક છે, પરંતુ અન્ય રાજ્યોમાં પણ આ એપ ઉપયોગ થતો હોય છે,
એપના માધ્યમથી અથવા વેબસાઇટના માધ્યમથી, આઈડીના માધ્યમથી જે પણ ટ્રાન્ઝેક્શન થયેલા હશે એ જ્યાં સુધી લઈ જશે ત્યાં સુધી મને લાગે છે તપાસ ચાલુ જ રહેશે.
એટલે દેશભરના આંગળીયામાં તપાસ થઈ શકશે.
સો ટકા, સો ટકા.
સાહેબ, તેની અત્યારે કાલ રાતે એફઆઈઆર થઈ છે. તેજસ રાજદેવની ઓફિસ કે ઘરમાં પોલીસ ગઈ કે નથી ગઈ?
બીજા ત્રણે ત્રણ આરોપીઓને પકડવા માટે થઈને તજવીજ રાત્રે પણ કરવામાં આવી છે અને નીચે પણ જે પણ એવું લાગશે કે ભાઈ આઈડી સાથે નીચેના લેવલે કોઈ જોડાયેલા છે એના માટે પણ તપાસ ચાલુ છે.
તેજસના ઘરે ગઈ પોલીસ?
ઘરનું એક્ઝેક્ટ મારે એવું કોઈ જાહેર ના કરી શકું હું, પણ જે પણ જગ્યાએ મળી શકે આરોપી બધી જગ્યાએ તપાસ કરવા માટે થઈને અમે પ્રયત્નશીલ છીએ.
સાહેબ, અત્યારે કેટલી ટીમો તેજસ રાજદેવને પકડવા માટે કાફલા છે?
લગભગ ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો આ બાબતે કાર્યરત છે અને જેટલી પણ જગ્યાએ શક્ય બનશે એટલી જગ્યાએ શોધખોળ કરી અને આરોપીઓને વહેલી તકે વહેલી તકે
અત્યારે પીએમ આંગળીયા મોટા ભાગના ખુલ્લા છે.
સાહેબ, આ નેટવર્ક રહ્યું એ ઇન્ડિયા લેવલનું હતું કે દુબઈ લેવલનું, એ કયા કન્ટ્રીનું હતું કાંઈ અત્યારે પ્રાથમિક?
એ મને લાગે છે કે એપ્લિકેશન અથવા વેબસાઇટના આગળના ટેકનિકલ ડિટેલ્સ ઉપરથી જ કહી શકાશે કે ખરેખર એનું જે હેન્ડલિંગ છે એ કઈ
આમાં સાયબર ક્રાઇમ એ તપાસમાં જોડાશે, કારણ કે આખું મોબાઈલ ઉપરથી નેટવર્ક, એટલે સાયબર ક્રાઇમની પણ મદદ જરૂર લાગે છે.
ચોક્કસ ચોક્કસપણે જે પણ ટેકનિકલ બાબતો છે ખાસ કરીને એ બાબતે જે પણ યોગ્ય મદદની જરૂર હશે એ સાયબર ક્રાઇમ દ્વારા કરવામાં આવશે.
સાહેબ, આ એપ આખી ક્યાં તૈયાર કરવામાં આવી શકાય?
એ બધું મને લાગે છે ઘણી બધી વિગતો મગાવ્યા પછી જ કહી શકાતું હોય છે. પ્રાથમિક દ્રષ્ટિએ ખરેખર ખ્યાલ નથી આવતું કે વેબસાઇટ ક્યાં બની છે, હોસ્ટ ક્યાં રાખેલા છે, કયું ડોમેન લીધેલું છે, એ બધું પાછળથી જ ખબર પડતી હોય છે, કારણ કે ઘણી ડિટેલ્સ મગાવવી પડતી હોય છે.
સર સર હવે આખી તપાસ સાયબર ક્રાઇમ કરશે કે ક્રાઇમ બ્રાન્ચ કરશે?
હાલ ક્રાઇમ નહીં, સાયબર ક્રાઇમ પાસે હાલ કોઈ તપાસ નથી. જ્યાં જ્યાં ગુના દાખલ થયેલા છે એ જ એજન્સીઓ ત્યાં અત્યારે.
સર, આરોપીઓની ગઈકાલે ધરપકડ કરવામાં આવી છે, તો આજે એને ગુનાના કામે કોર્ટમાં રજૂ કરવામાં આવશે કે જામીન આપી દેવામાં આવ્યા છે અને રિમાન્ડ કેટલા દિવસના ક્રાઇમ બ્રાન્ચ માગશે?
ગુનામાં જ્યાં સુધી જુગાર ધારાની વાત છે તો એક તો જોગવાઈ જ એવી છે કે અને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન મુજબ ખરેખર સાત વર્ષથી નીચેની સજાઓના કારણે તમે અટક કરીને એમને રજૂ કરવાની જે પ્રક્રિયા છે એ નથી કરી શકતા. તમારે એમને ત્યાં જ પોલીસ સ્ટેશને જામીન આપવા પડતા હોય છે. પણ એમાં બીજી કોઈ એવું એંગલ કંઈ નીકળે છે કે જેના લીધે એને રાખવા પડતા હોય અથવા બીજા કોઈ ગુના અથવા બીજા કોઈ કાયદા હેઠળ એમને અટક કરવા પડતા હોય, તો એ બાબતે ચોક્કસપણે આગળ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, મોટા પ્રમાણમાં નાણાંનો ઉપયોગ બ્લેક મની તરીકે થાય છે.
અત્યારે કરવામાં, એક મિનિટ મયુર, અત્યારે આ ગુનાના કામે આરોપીઓને જામીન આપવામાં આવ્યા છે કે પછી એમના રિમાન્ડ માંગવામાં?
ના, હજી જામીન જામીન નથી આપવામાં આવ્યો, જામીન નથી આપવામાં.
સાહેબ, મોટા પ્રમાણમાં બ્લેક મનીનો આમાં ઉપયોગ થતો હોય છે, તો આ દેશ વિરોધી પ્રવૃત્તિમાં પૈસાનો ઉપયોગ થતો હોય એવી આશંકા છે, કારણ કે દેશ બહાર પણ આ પૈસા જતા હોઈ શકે છે.
બહાર જતા હોય છે, પણ બધે બધું બ્લેક મની એ રીતે જતું હોય, ના જતું હોય, કેટલા રૂપિયા ખરેખર એમણે આઈડી મારફતે કમાયેલા છે, કેટલા લોકોને રમાડેલું છે, એ બધું મને લાગે છે નાની નાની એટલી બધી વિગતો છે કે હું તમને આજે પ્રાથમિક દ્રષ્ટિએ તો ના જ કહી શકું એમ.
સર, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે માધવપુરાની અંદર પણ આ પ્રકારે ઓનલાઈન સટ્ટાકાંડ ઝડપી પાડ્યું હતું. એસઆઈટી ની રચના, આ બાબતે એસઆઈટી ની રચના કરવામાં આવશે કે કેમ?
થોડું પ્રીમેચ્યોર છે એટલે વધારે એ બાબતે વિગત નહીં આપી શકું, પણ આજે એક જ દિવસ મને લાગે છે હજી થયો છે, એક દિવસે પૂરો ના કહી શકાય. તો જો વધારે વિગતો એ બાબતે કંઈ મળતી હશે તો ચોક્કસપણે એસઆઈટીની જરૂર પડશે અથવા સિનિયર લેવલે કોઈ અધિકારીની જરૂર પડશે, તો એ પણ મને લાગે છે માનનીય સીપી સાહેબની અધ્યક્ષતામાં યોગ્ય નિર્ણય થઈને આગળ તપાસ થશે.
માધવપુરાની અંદર જ ઈડીને પણ તપાસ સોંપવામાં આવી હતી. ઈડી પણ હાલ કામ કરી રહી છે, એસએમસી પણ કામ કરી રહી છે, કારણ કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની તપાસ છે એ પ્રોપર ચાલતી નહોતી એ પ્રકારના આક્ષેપ હતા. આમાં આપણે અન્ય એજન્સીઓને જાણ કરશું, બોલાવશું, તપાસ કરશે કે કેમ?
તપાસની શરૂઆત હજી થઈ જ છે, એટલે તપાસમાં આગળ કઈ દિશામાં આગળ તપાસ જાય છે, કયા કઈ વિગતો બહાર આવે છે, એના લાગે એના આધાર ઉપર જ આપણે ખરેખર નિર્ણય લઈ શકશું. એટલે અત્યારે કંઈ પ્રાથમિક દ્રષ્ટિએ
આ ગુનાના કામે મની લોન્ડરિંગ એક્ટ કલમ ઉમેરવામાં આવશે કે કેમ?
પૈસાનું ખરેખર ટ્રાન્ઝેક્શન પહેલાં મને લાગે છે જોઈ લેવું જરૂર છે. એ અત્યારે પ્રાથમિક કેવું મારા માટે પ્રીમેચ્યોર થઈ જશે, એટલે થોડું વેઇટ એન્ડ વોચ.
Okay sir.